ભરૂચ એસઓજીની ટીમે અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાંથી 10 કિલો ગાંજાના જથ્થા સાથે એક મહિલાને ઝડપી પાડી એક ફોર વ્હીલ ગાડી સહિત 6,05,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચ જિલ્લામાં નશાના કારણ ચીજવસ્તુઓનું વેચાણ વધી ગયું હોય જિલ્લા એસપી મયુર ચાવડાએ દરેક અધિકારીઓને કડક કામગીરી કરવા સૂચનાઓ આપી હતી, જેના ભાગરૂપે અંકલેશ્વર એસઓજીની ટીમ ઓફિસમાં હાજર હતી. એ સમયે ટીમને માહિતી મળી હતી કે સારંગપુર ગામના મંગલદીપ સોસાયટીની પાછળ મકાન નંબર 295માં રહેતા દીપક કુમાર મંડલે પોતાની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJH 04 U 5225માં માદક પદાર્થ ગાંજાનો જથ્થો રાખ્યો છે. આ ગાડી તેના ઘરની બાજુમાં ખુલ્લી જગ્યામાં પાર્ક કરેલી છે. એસઓજી પોલીસે માહિતી મળતા જ પીએસઆઈ એમ.એસ. ચાવડા સહિતના સ્ટાફના માણસોએ સરકારી પંચોની હાજરીમાં સરકારી વાહનોમાં માહિતીવાળા સ્થળ પર રેડ કરી હતી. આ સમયે સ્થળ પર એક મહિલા અને પુરુષ હાજર હોય પોલીસને જોઈ ભાગવા લાગ્યા હતા, જેથી પોલીસે તેમને પકડવા દોડ લગાવી હતી. એક મહિલા નામે જ્યોતિ દીપકભાઈ મંડલને ઝડપી પાડી હતી, જ્યારે દીપક હૃદયનાથ મંડલ પોલીસને ચકમો આપી ભાગવામાં સફળ થયો હતો. પોલીસે તેની કારની ડિક્કી ખોલી તલાશી લેતા તેમાંથી 10 કિલો ઉપરાંતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાંજાની કિંમત 1 લાખ અને કારની કિંમત 5 લાખ તેમજ એક મોબાઈલ કે જેની આશરે કિંમત 10,000 મળીને કુલ 6,05,000નો મુદ્દામાલ કબજે કરી મુખ્ય આરોપી દીપક મંડલને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી હતી.